નમસ્કાર. આપણી આસપાસની દુનિયા રંગો અને રેખાઓથી ભરેલી છે અને આજે આપણે એ જ રંગીન દુનિયાની, એટલે કે ભારતીય કલાની, ખાસ કરીને ચિત્રકલાની વાત કરવાના છીએ.
હા, બિલકુલ. આપણી પાસે કેટલાક પુસ્તકો અને સંશોધન છે જેના આધારે આપણે જોઈશું કે આધુનિક ભારતમાં, અરે છેક પ્રાચીન કાળથી આજ સુધી ચિત્રકલાની સફર કેવી રહી છે.
કલાના આમ તો બે મુખ્ય ભાગ કહેવાય છે ને? એક દૃશ્યકલા, જેમાં ચિત્ર, શિલ્પ આવે.
બરાબર, અને બીજું પ્રદર્શિત કલા, એટલે કે સંગીત, નૃત્ય, નાટક વગેરે. પણ આજે આપણું ધ્યાન રહેશે ચિત્રકલા પર.
અને આપણો હેતુ એ સમજવાનો છે કે આ કળા કેવી રીતે વિકસી, એની જુદી જુદી શૈલીઓ કઈ છે અને કયા કલાકારોનું યોગદાન મહત્વનું રહ્યું છે.
બરાબર, આપણે એ સમજવાની કોશિશ કરીશું.
પણ શરૂઆત એક સવાલથી કરું. ક્યારેય એવો વિચાર આવ્યો છે કે હજારો વર્ષ પહેલા આદિ માનવો ગુફાઓમાં શું કામ ચિત્રો દોરતા હશે, કે પછી રાજાઓ પોતાના દરબારમાં ચિત્રકારો કેમ રાખતા?
હમ, સારો સવાલ છે. જુઓ, કદાચ એ વખતે એમની પાસે ભાષા આજના જેટલી વિકસિત ન હોય, એટલે ચિત્રો એમના ભાવો વ્યક્ત કરવાનો, શિકારની યોજનાઓ સમજાવવાનું કે પછી પેઢી દર પેઢી જ્ઞાન આપવાનું માધ્યમ હશે.
એટલે એ માત્ર શોખ નહોતો.
ના ના, એનાથી ઘણું વધારે. ભારતમાં તો ચિત્રકલાનો ઇતિહાસ છેક પાષાણ યુગ જેટલો જૂનો છે. મધ્યપ્રદેશમાં ભીમબેટકાની ગુફાઓ મળી છે, ઈસુ પૂર્વે લગભગ સાત હજાર વર્ષ જૂની. એ પહેલો પુરાવો ગણાય.
સાત હજાર વર્ષ! અને એ પણ કુદરતી રંગોથી નહીં?
હા, પથ્થરો, વનસ્પતિમાંથી બનાવેલા રંગો. મહારાષ્ટ્રમાં નરસિંહગઢની ગુફાઓ પણ છે. શરૂઆતમાં ધર્મ અને પ્રકૃતિ, દેવી દેવતાઓ, પશુ પક્ષીઓ એ બધું મુખ્ય હતું. પછી ધીમે ધીમે વ્યક્તિઓ અને સામાજિક રીતરિવાજો પણ ચિત્રોમાં દેખાવા લાગ્યા.
અને ક્યાં ક્યાં જોવા મળતી આ કળા, ગુફાઓ સિવાય?
ગુફાઓ, ભોજપત્રો, શિલાઓ, મંદિરો, મઠો, બધે જ. બૌદ્ધ ગ્રંથોમાં પણ ચિત્રો મળ્યા છે.
અને પછી આવ્યો ગુપ્તકાળ, જેને સુવર્ણયુગ કહેવાય છે.
ખરેખર, અજંતા એલોરાની ગુફાઓ, ખાસ કરીને ગુફા નંબર એક, નવ અને દસ, એના ભીંતચિત્રો તો અદ્ભુત છે. પેલું પદ્મપાણી બુદ્ધનું ચિત્ર, એ તો વિશ્વવિખ્યાત છે. મોટાભાગે બૌદ્ધ જાતક કથાઓ એમાં કેન્દ્રમાં છે. બરાબર. એમના દરબારમાં મનસૂર અને બિશનદાસ જેવા ઉત્તમ ચિત્રકારો હતા. મુગલ શૈલીમાં ભારતીય અને ઈરાની શૈલીઓનું મિશ્રણ જોવા મળે છે. દરબારી ઠાઠ, શિકાર, યુદ્ધ, પશુ પક્ષીઓ, કુદરતી દ્રશ્યો, આ બધું એમના ચિત્રોના વિષય બન્યા.
ભક્તિ આંદોલનનો પ્રભાવ પણ એ સમયના ચિત્રો પર દેખાય છે.
પણ પછી અંગ્રેજો આવ્યા, એમણે ભારતીય કલાને કેટલી અસર કરી?
શરૂઆતમાં તો અંગ્રેજી શાસન દરમિયાન ભારતીય કલા અને શૈલીઓ થોડી વિસરાઈ ગઈ એમ કહી શકાય. પાશ્ચાત્ય પ્રભાવ વધ્યો.
એટલે ભારતીય શૈલીઓ બંધ થઈ ગઈ?
સાવ બંધ તો નહીં, પણ લગભગ સત્તરસો પચાસ પછી એક અર્ધ પાશ્ચાત્ય શૈલી વિકસી, જેમાં શેખ ઝિયાઉદ્દીન જેવા કલાકારે પક્ષીઓનો અભ્યાસ કર્યો, ગુલામ અલી ખાંએ વ્યક્તિગત ચિત્રો બનાવ્યા.
અને પછી આવ્યા રાજા રવિવર્મા.
હા, ત્રાવણકોરના એ મહાન ચિત્રકાર. એમણે ભારતીય પૌરાણિક અને સામાજિક વિષયોને પાશ્ચાત્ય તકનીક, ખાસ કરીને તૈલચિત્રોમાં બખૂબી ઉતાર્યા. એમનું દેવી સરસ્વતીનું ચિત્ર કોણે નહીં જોયું હોય?
એમણે તો કલાને સામાન્ય લોકો સુધી પહોંચાડવામાં પણ મોટો ભાગ ભજવ્યો, ખરું ને?
સાચી વાત. એમણે મુંબઈમાં લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કરી અઢારસો ને ચોરાણુંમાં. એનાથી એમના ચિત્રોની સસ્તી નકલો બની શકી અને સામાન્ય લોકો પણ પોતાના ઘરમાં એ ચિત્રો રાખી શક્યા. કલા ફક્ત રાજમહેલો કે અમીરોના ઘર સુધી સીમિત ન રહી.
આ ખરેખર મોટો બદલાવ હતો. અને આ જ સમયગાળામાં કલા શિક્ષણ માટે સંસ્થાઓ પણ સ્થપાઈ હશે.
ચોક્કસ. ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં અને વીસમી સદીની શરૂઆતમાં કલા શિક્ષણનો પાયો નખાયો. કચ્છમાં મહારાવ પ્રાગમલજીએ અઢારસો ને સત્યોતેર અઠ્ઠોતેરમાં ભુજમાં કલાશાળા શરૂ કરી.
અને વડોદરામાં?
વડોદરામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે અઢારસો નેવુંમાં કલાભવનની સ્થાપના કરી. જો કે ત્યાં શરૂઆતમાં ઉદ્યોગ શિક્ષણ પર વધુ ભાર હતો.
મુંબઈની જે જે સ્કૂલ ઓફ આર્ટ તો બહુ પ્રખ્યાત છે.
હા, Sir J J School of Art અઢારસો ને અઠ્ઠાવનમાં સ્થપાઈ. એણે ઘણા કલાકારો તૈયાર કર્યા. અમદાવાદમાં પણ ઓગણીસો ને એકાવનમાં શેઠ સીએન વિદ્યાલયમાં કલાશાળા શરૂ થઈ, જેના પહેલા આચાર્ય હતા રસિકલાલ પરીખ. એ પછી ઓગણીસો ને સાહીઠમાં મહાકલા વિદ્યાલય બની.
અને શાંતિનિકેતન, એનું નામ તો કલા સાથે હંમેશા જોડાયેલું જ રહે છે.
બિલકુલ. રવિન્દ્રનાથ ટાગોરે ઓગણીસો એકમાં સ્થાપેલું શાંતિનિકેતન. ત્યાં કલાના ઉત્તમ નમૂનાઓનું સર્જન થયું. કલાને જીવન સાથે જોડવાનો પ્રયાસ થયો.
આધુનિક કલા માટે પણ કંઈક થયું હતું ને? કોઈ સંગઠન?
હા, ઓગણીસો અડતાલીસમાં પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ્સ ગ્રુપ બન્યું. Francis Newton Souza, S H Raza, S K Bakre જેવા કલાકારોએ સાથે મળીને આધુનિક ભારતીય ચિત્રકલાને નવી દિશા આપી. પછી કોલકાતા, મુંબઈ, ચેન્નઈમાં પણ કલાશાળાઓ સ્થપાઈ. ચેન્નઈમાં મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટનું નામ મોટું છે. કેસીએસ પાણીકર અને દેવીપ્રસાદ રોય ચૌધરી ત્યાં હતા.
અને આઝાદી પછી સરકારે પણ કંઈક કર્યું હશે?
હા, સ્વતંત્ર ભારતમાં દિલ્હીમાં નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટની સ્થાપના થઈ, જ્યાં આધુનિક ભારતીય ચિત્રોનો મોટો સંગ્રહ છે.
આટલી બધી સંસ્થાઓ અને ઇતિહાસ, તો ચિત્ર દોરવાની પદ્ધતિઓ અને શૈલીઓ પણ ઘણી બધી હશે.
અરે ચોક્કસ. પરંપરાગત પદ્ધતિઓમાં જોઈએ તો ગુફા ચિત્રશૈલી, શિલાચિત્ર એટલે કે રોક પેઇન્ટિંગ, પછી ધર્મને કેન્દ્રમાં રાખીને હિન્દુ, બૌદ્ધ, જૈન ચિત્રશૈલી, ભિંત ચિત્રશૈલી, આપણા આંગણાની રંગોળી જેવી સુશોભન કલા, પછી હસ્તપ્રતોમાં નાના નાના ચિત્રો દોરવાની લઘુચિત્રકલા અને કાપડ પર ચિત્રકામ કરવાની શૈલી.
અને આધુનિક સમયમાં?
આધુનિક સમયમાં ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ અને ખાસ કરીને કેનવાસ પેઇન્ટિંગ ખૂબ પ્રચલિત થયા. આમાં બહુરંગી પરિમાણીય એટલે કે મલ્ટી કલર ડાયમેન્શનલ ઇફેક્ટ લાવી શકાય છે.
અને પ્રદેશ પ્રમાણે પણ શૈલીઓ જુદી જુદી હશે, જેમ આપણે રાજસ્થાની અને મુગલ શૈલીની વાત કરી.
હા, ઘણી બધી પ્રાદેશિક શૈલીઓ છે. દાખલા તરીકે બંગાળ, બિહાર, નેપાળ, તિબેટ બાજુ પાલ શૈલી વિકસી, જેમાં બૌદ્ધ ધર્મ, જાતક કથાઓ, બોધિસત્વો વગેરેના લઘુચિત્રો બનતા.
અને ગુજરાતમાં?
ગુજરાત, રાજસ્થાન, માળવામાં બારમી સદીની આસપાસ જૈન શૈલીનો વિકાસ થયો. તાડપત્રો અને હસ્તપ્રતો પર લઘુચિત્રો બનતા. મુખ્યત્વે જૈન ધર્મના ગ્રંથો જેમ કે કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથાસરિત સાગર એના પર આધારિત ચિત્રો હતા. અને ગુજરાત શૈલી પણ કહેવાય છે.
રાજપૂત શૈલી વિશે થોડું વધારે જણાવશો?
રાજપૂત શૈલી, જે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં દસમીથી સોળમી સદી દરમિયાન વિકસી, એમાં લઘુચિત્રો અને ભીંતચિત્રો બંને જોવા મળે. એમાં રાજાઓનું જીવન, એમના રીતરિવાજ, પહેરવેશ, ઉત્સવો અને ખાસ કરીને રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા, લોકજીવનનું નિરૂપણ થયું છે. અને રાજસ્થાન શૈલી પણ કહેવાય, જેમાં બૂંદી, કિશનગઢ, બિકાનેર, જોધપુર જેવા કેન્દ્રો મુખ્ય હતા.
અને મુઘલ શૈલી તો આપણે જોઈ, બીજી કોઈ મુખ્ય પ્રાદેશિક શૈલી?
હા, કાંગડા શૈલી. હિમાલયના પહાડી પ્રદેશોમાં વિકસેલી આ શૈલી પર રાજસ્થાની અને મુગલ શૈલીનો પ્રભાવ દેખાય છે. કાંગડા, કુલુ, ગઢવાલ, ચંબા, મંડી એના કેન્દ્રો હતા. મોલારામ એના મહાન ચિત્રકાર ગણાય છે. શ્રીકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય એના મુખ્ય વિષયો રહ્યા.
આ સિવાય પણ ઘણી લોકકલા શૈલીઓ છે, નહીં?
હા, ચોક્કસ. યાદી લાંબી છે, પણ મુખ્ય નામો લઈએ તો બિહારની મિથિલા, જેને મધુબની પણ કહે છે, આંધ્રપ્રદેશની કલમકારી, ઓરિસ્સાની પટ્ટચિત્ર, રાજસ્થાનની ફાળચિત્રકલા, સંથાલ જનજાતિની ગોંડકલા, મહારાષ્ટ્રની વારલી ચિત્રકલા, ગુજરાતની પિઠોરા ચિત્રકલા અને બંગાળની કાલીઘાટ શૈલી.
દરેકની પોતાની આગવી ઓળખ છે.
ખરેખર કેટલી વિવિધતા છે! હવે આપણે કેટલાક મુખ્ય ચિત્રકારો પર ધ્યાન આપીએ જેમણે આધુનિક ભારતીય કલાને ઘડી. ગુજરાતના કલાગુરુ રવિશંકર રાવળથી શરૂઆત કરીએ.
હા, રવિશંકર રાવળ. એમણે મુંબઈમાં શિક્ષણ લીધું, પણ કર્મભૂમિ અમદાવાદને બનાવી. એમનું ચિત્ર બિલ્વમંગળ બોમ્બે આર્ટ સોસાયટીના પ્રદર્શનમાં સુવર્ણપદક જીતનારું કોઈ ગુજરાતીનું પહેલું ચિત્ર હતું.
એમણે કુમાર માસિક પણ શરૂ કર્યું હતું ને?
હા, ઓગણીસો ચોવીસમાં, જેણે ગુજરાતમાં કલા સંસ્કાર અને જાગૃતિ ફેલાવવામાં મોટો ભાગ ભજવ્યો. એમણે ગુજરાત કલા સંઘની સ્થાપના કરી અને નિઃશુલ્ક તાલીમ પણ આપી. ઓગણીસો બાવીસમાં ગાંધીજી પર ચાલેલા રાજદ્રોહના મુકદ્દમાનું એમણે બનાવેલું રેખાચિત્ર પણ ઐતિહાસિક છે.
અને રાજા રવિવર્મા, જેમની વાત આપણે પહેલા કરી, એમના વિશે થોડું વધુ જાણીએ.
રાજા રવિવર્મા અઢારસો અડતાલીસથી ઓગણીસો ને છ, કેરળના રાજવી કુટુંબના. એમણે શ્રી રામાસ્વામી નાયડુ, થિયોડોર જેન્સન જેવા કલાકારો પાસેથી અને યુરોપિયન મહેમાનો પાસેથી પાશ્ચાત્ય કલા શીખી. એમની શૈલી વાસ્તવદર્શી હતી. વ્યક્તિચિત્રોમાં એમને ગજબની સિદ્ધિ મળી હતી.
એમના ચિત્રોમાં ટેકનિકનું મહત્વ વધુ હતું એમ કહેવાય છે.
હા, ભારતીય ભાવો કરતાં ટેકનિક પર વધુ ભાર હતો. પણ એમના પૌરાણિક અને સાંસ્કૃતિક પાત્રોના તૈલચિત્રો, જેમ કે વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, Portrait of a Lady, એ બધા ખૂબ પ્રખ્યાત થયા.
અને એમની પ્રિન્ટિંગ પ્રેસની વાત તો આપણે કરી. એમના ચિત્રો ક્યાં જોવા મળે?
ત્રિવેન્દ્રમ, વડોદરાની ફતેહસિંહરાવ આર્ટ ગેલેરી અને ભાવનગરમાં એમના ચિત્રોનો સારો સંગ્રહ છે. એમને કૈસરે હિન્દનો ખિતાબ પણ મળ્યો હતો.
હવે વાત કરીએ ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરની. કવિ તરીકે તો એમને સૌ ઓળખે, પણ ચિત્રકાર તરીકે?
હા, કવિવર રવિન્દ્રનાથ ટાગોર અઢારસો એકસઠ ઓગણીસો એકતાલીસ. ગીતાંજલિ માટે નોબેલ પારિતોષિક વિજેતા, પણ એક પ્રતિભાવંત ચિત્રકાર પણ હતા. એમનું શાંતિનિકેતન તો કલાઓનું સંગમ તીર્થ બન્યું.
એમની ચિત્રશૈલી કેવી હતી?
એમણે કોઈ પરંપરાગત શૈલી અપનાવી નહીં. લગભગ સાઠ વર્ષની ઉંમરે એમણે ચિત્રકામ શરૂ કર્યું અને બે હજારથી વધુ ચિત્રો બનાવ્યા. કોઈ પદ્ધતિસર તાલીમ લીધા વગર, ફક્ત તીવ્ર સંવેદના અને અંતઃપ્રેરણાથી. રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા એમની ખાસિયત હતી. એમને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ પણ કહેવાય છે.
ખરેખર અદ્ભુત. એમના ચિત્રો ક્યાં સચવાયેલા છે?
શાંતિનિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને દિલ્હીની નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં.
અને એમના ભત્રીજા અવનીન્દ્રનાથ ટાગોર?
અવનીન્દ્રનાથ ટાગોર અઢારસો એકોતેર ઓગણીસો એકતાલીસ, બંગાળમાં જન્મ.
એમણે ભારતીય, મુઘલ, તાંજોર, ચાઇનીઝ, જાપાનીઝ બધી શૈલીઓનો અભ્યાસ કર્યો હતો અને પાશ્ચાત્ય માર્ગદર્શન પણ લીધું હતું. એમણે આ બધાના સમન્વયથી એક નવી જ શૈલી વિકસાવી.
કઈ શૈલી?
એમણે જાપાનીઝ વોશ પદ્ધતિ અપનાવી, જેનાથી ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પાત્રોની ભાવવાહિતા હતી. એમની કલામાં ભારતીય વાતાવરણ અને ભાવુકતા હતી. એમણે જ બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી અને એ નામની શૈલીનો ઉદય થયો.
આ તો થયા કેટલાક મુખ્ય સ્તંભ, પણ બીજા ઘણા નામાંકિત ચિત્રકારો હશે જેમણે યોગદાન આપ્યું છે.
હા, ચોક્કસ. ભારતીય સ્તરે બીજા કેટલાક નામ લઈએ તો નંદલાલ બોઝ, જૈમિની રોય, દેવીપ્રસાદ રોય ચૌધરી, કુમારી અમૃતા શેરગિલ, એમ એચ બેન્દ્રે, જગન્નાથ અહિવાસી, અંજલિ ઇલા મેનન, આ બધા ખૂબ મહત્વના કલાકારો છે.
અને ગુજરાતના?
રવિશંકર રાવળ સિવાય?
ગુજરાતમાંથી પણ ઘણા નોંધપાત્ર કલાકારો થયા છે, જેમ કે રમેશભાઈ પંડ્યા, હકુભાઈ શાહ, પીરાજી સગરા, સીડી મિસ્ત્રી, વૃંદાવન સોલંકી, શાવક્સ ચાવડા, તૈયબ મહેતા, હિંમત શાહ, ભૂપેન ખખ્ખર, નટુ પરીખ, રસિકલાલ પરીખ જેમની વાત આપણે કરી, સોમાલાલ શાહ, ખોડીદાસ પરમાર, એચ એલ ખત્રી. યાદી ઘણી લાંબી છે.
વાહ, ખરેખર ખૂબ જ સમૃદ્ધ વારસો છે આપણો. તો આખી ચર્ચાનો સાર જોઈએ તો ભારતીય ચિત્રકલાની શરૂઆત હજારો વર્ષ પહેલાં ગુફાઓમાં થઈ. હા, પછી એ મંદિરો, હસ્તપ્રતો અને રાજદરબારોમાં વિકસી. મુગલ અને બ્રિટિશ કાળે એના પર પોતાની છાપ છોડી.
અને પછી કલા શિક્ષણ સંસ્થાઓ સ્થપાઈ, નવી શૈલીઓ આવી અને રવિવર્મા, ટાગોર બંધુઓ, રવિશંકર રાવળ જેવા કલાકારોએ એને નવી દિશાઓ આપી.
બરાબર. અને આ બધામાં એક વાત ખાસ જોવા જેવી છે, ભારતીય કલાની વિવિધતા. અલગ અલગ પ્રદેશ, ધર્મ, સમયની અસર હોવા છતાં એક અનોખી ભારતીયતા એમાં દેખાય છે. કલા ખરા અર્થમાં સમાજનું દર્પણ છે. એ જે તે સમયની રહેણીકરણી, વિચારો, માન્યતાઓ બધું પ્રતિબિંબિત કરે છે.
એટલે જ આ કલા વારસો જાળવો અને સાચવવો ખૂબ જરૂરી છે. એ આપણી સંસ્કૃતિ અને ઇતિહાસને જીવંત રાખે છે.
સાચી વાત.
ચાલો, જતા પહેલા એક વિચાર મૂકતી જાઉં. આપણે જોયું કે કલા સમય સાથે સતત બદલાતી રહી છે. ગુફાચિત્રોથી શરૂ કરીને આજે આપણે કમ્પ્યુટર અને ડિજિટલ આર્ટ સુધી પહોંચ્યા છીએ. તો ભવિષ્યમાં કલાનું સ્વરૂપ કેવું હશે?
હમ રસપ્રદ પ્રશ્ન છે. શું ટેકનોલોજી, જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ પરંપરાગત કલાકારો અને કલા સ્વરૂપોને ભૂલાવી દેશે?
એ પછી બંને સાથે મળીને કંઈક એવું નવું સર્જન કરશે જેની આપણે આજે કલ્પના પણ નથી કરી શકતા.
એ તો સમય જ કહેશે, પણ એના પર વિચારવું જરૂર જેવું છે.